તો જય માતાજી મિત્રો, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? એવું બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. અત્યારે તમે જોઈ શકો છો આપણે નેહડે છીએ ગીરમાં, અને અહીંયા તમે જોઈ શકો છો આપણે એક ઝૂંપડું બનાવી રહ્યા છીએ, ફરજો પારુનો. જો કે અહીંયા આપણે પડી ગયો હતો તે આવી ટોળો પવન વિડીયોમાં આમ નકર અહીં પતરાવાળું હતું. તો હવે આપણે જુઓ પાછું ગળતીથી સણી અને પછી ફરજામાં સિમેન્ટના પતરા નાખવાના છે. તો એ જુઓ અત્યારે અહીં બને છે. આમ તો જો કે બની ગયું છે, હવે ખાલી ફરજાના પતરા ચડાવવાના બાકી છે, એવું બધું છે. તો એ ફરજો બને છે. અને અહીંયા જે જો કે હમણાં માલ ગામડામાં હતા અને હમણાં આવ્યા છીએ એટલે કામ એક ધારું ઉપાડ્યું છે, કારણ કે બધું એમને પીડ્યું હતું. જો કે માલ ગામડામાં હતા, હમણાં 4-5 દી થયા આવ્યા એને, એટલે બધું નીણને બીણને ખડકવાનું હતું એ બધું ખડક્યું. તમે જોઈ શકો છો આ કુંજવાને એવું બધું કર્યું છે અને અહીંયા બધી કુંજવા કરી નાખ્યા છે. અને ભેહું હમણાં ઘેરે ને ઘેરે રાખી છે, કારણ કે કામ છે વધારે એટલા માટે. તો આવું બધું છે. તો અહીંયા જો આપણે બીજું એક પારુનું ઝૂંપડું જે પડી ગયું હતું પતરાવાળું એ બને છે. અને અહીંયા જો બનાવી નાખ્યું છે, હવે માથે પતરા નાખવાના છે સિમેન્ટના. તો આ તો આપણે ફરજા હતો જ. અને બીજું જે પારુનું હતું તે પડી જતું હતું, આપણે કાસા પાણાનું હતું એટલે એને આપણે જો આ ખાલી સિમેન્ટના પતરા નાખી અને બનાવવાનું છે. તો બની ગયું છે, પણ હવે એમાં ખાલી પતરા નાખવાના બાકી છે. અને આપણે આમાં જો પૂર્ણી પણ પૂરી દીધી છે. અને માલ આપણે નેહડે એ હસી 4-5 મણ થઈ ગયા માલ આપણે આવ્યા એને. અને વરસાદ જેવો વાદળા થાય છે પણ વરસતો નથી, કારણ કે વાદળા જેવું છે અને વરસાદ નથી વરસતો. અહીંયા જો પૂર્ણી પૂરી દીધી છે આપણે. હવે માથે થોડીક ટેસ્ટ નાખી અને માથે પતરા નખાઈ જાય એટલે ફરજો બની જશે. અને અહીંયા છે આપણી બધી નીણ, નીણ જો બધી ખડકાઈ ગઈ છે. અને કાગળ અને તાલપત્રી પણ ઢાંકી દીધા છે વરસાદના ભલે. અહીંયા બધી જો દાંડર લેવા થાય 4-5 ગંજી આપણે કરી નાખી છે. હવે ગઈ છે આપણી સરવા માટે. અને અહીંયા એક ગંજી છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક પણે છે. અને આ છે જવાર પારું માટે. તો પારુને આપણે જવાર નાખી દઈએ. ભેહું ગઈ છે આપણી ડેમે.
અહીંયા જો આપણે પારોડ નાખી દીધી છે જવાર, અને આ ફરજો પણ આપણે બનાવી નાખ્યો છે ભેહુંને સમાહે બેહવા માટે, કારણ કે અહીંયા ફરજો હતો નહીં તો સોમાહે ભેહું બેઠી રહી, પારુંને પણ સંયો થઈ જાય એટલા માટે આ ફરજો આપણે બનાવી નાખ્યો છે. જો આ ફરજો બનાવ્યો છે હમણાં. અહીંયા છે પાણીનો કુંડો અને આ એક બને છે.
ભાઈ
તો જય બધા મિત્રો, અત્યારે જો આપણે રોપડું બની ગયું છે અને પોણી પણ પુરાઈ ગઈ છે, તો ભેહું પણ આપણી જોકમાં આવી ગઈ છે અને નીણ ખાય છે, સામે તમે જોઈ શકો છો. અને હજી શું કહેવાય કે આપણે કે ગીર બધી લીલી સમ નથી, કારણ કે ડેમ ને બધું ખાલી છે, વરસાદની વાટે છીએ. અને આમાં જો આપણે પૂર્ણી પૂરી દીધી છે, થોડા કોલામાં બાકી છે, નાખવાના છે પતરા.
વનમાં તે અમર વનમાં રે હું સાહેબ પા પીહુ ડાબે બેહીન મોટી પર.
તમારે આ જો દેવરાજભાઈને હવે એ રીતનું ગીત આવડ્યું છે, એટલું એટલું તો માંડ આવડ્યું હતું તો ભૂલાઈ ગયું તેને. કેવું લાગ્યું કમેન્ટ કરજો.